હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેળાની વેફર. કેળાની વેફર બનાવવા માટે મેં કાચા ચાર કેળા લઈ લીધા છે. એને પછી ઉપરથી અને નીચેથી પહેલાં કટિંગ કરી લેવાના છે અને પછી એને ચપ્પુ વડે છોલી લેવાના છે. મેં ચપ્પુ વડે છોલ્યા છે, તમારે સ્લાઇસર આવે એનાથી પણ તમે છોલો તો ચાલે. તો મારા ચાર કેળા એકદમ છોલાઈને તૈયાર થઈ ગયા છે. મેં કઢાઈમાં તેલ ગરમ મૂક્યું હતું, એ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ડાયરેક્ટ જ એના અંદર તેલના અંદર જ વેફર પાડી લઈશું, કારણ કે આપણે ડીશમાં જો પાડીએ તો એ વેફર એકદમ કાળી પડી જાય છે, એટલે એ એકદમ થોડી કાળી થઈ જાય છે, એટલે એ તળવામાં મજા નથી આવતી. એટલે આપણે ડાયરેક્ટ જ એના અંદર જ તેલમાં જ વેફર પાડી લેવાની છે. વેફર પાડીને એને થોડીક ઝારાથી હલાવવાની છે. પછી આપણે એક વાટકામાં થોડું પાણી લઈશું અને એના અંદર થોડું મીઠું નાખીશું, એને એકદમ સારી રીતે હલાવી નાખીશું. પછી આપણે એ જે મીઠું ને મીઠાવાળું પાણી તૈયાર કરેલું હતું એ આપણે એ વેફરના અંદર નાખીશું, કારણ કે એ વેફરના અંદર નાખવાથી એ એકદમ બજાર જેવો જ ટેસ્ટ આવે છે અને આપણને મોળી પણ લાગતી નથી. આ વેફરને મિનિમમ ચડતા પાંચથી છ મિનિટ લાગે છે, એટલે આપણે એટલા બધી રાહ જોવાની છે. પછી એકદમ આપણી વેફર તૈયાર છે, ક્રિસ્પી અને સારી. તો હવે આપણે એ તેલમાંથી લઈ લઈશું. બ્રાઉન કલરની થાય એટલી ઘડા આપણે એને એ તળવાની જ છે. તો દોસ્તો, હવે હું આને એક બાઉલમાં લઈ લઈશ અને એ બાઉલમાં મેં જે મારે મસાલો તૈયાર કરેલો હતો ને એ હું નાખી દઈશ. મેં આના અંદર ચાટ મસાલો નાખ્યો છે, પછી મેં એના અંદર થોડો મરી મસાલો પણ નાખ્યો છે. મેં મરીને વાટીને એના અંદર નાખ્યા છે, એનાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. દેખો દોસ્તો, આપણે એકદમ બજાર જેવી જ સારી ક્રિસ્પી વેફર તૈયાર થઈ ગઈ છે. દેખો, હું તમને લાઈવ વીડિયો બતાવું છું, એકદમ સારી ક્રિસ્પી તૈયાર થઈ છે વેફર. જો દોસ્તો, તમને પણ આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much દોસ્તો.